જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય જોગમાયા. તો આજે હું ઘણા દાડા પછી હું વ્લોગ બનાવવા જઈ રહ્યો છું, તો તમે બને ત્યાં સુધી આ વ્લોગને સપોર્ટ કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આપણે આર્યા વ્લોગમાં જવાનું છે અમારા પૂરા ભરવા. અને હાલ વરસાદનું વાતાવરણ છે એટલે આપણે હાલ ટોલું ટ્રેક્ટર લઈને જઈએ અમારા ઝાડના પૂરા. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો તમે એડો મારી અંગાત જોઈ લે, વરસાદનું વાતાવરણ છે, એડો તમે. તો મિત્રો હવે આપણે નીકળી ગયા છીએ ટોલું ને ટ્રેક્ટર લઈને, જોઈ લ્યો. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. જોઈ લો આપણે હાલ નીકળી ગયા છીએ. આ રહ્યું ટોલું ટ્રેક્ટર. આપણે આપણે પૂળા ભરવા માટે જઈ રહ્યા છીએ. તો હવે આપણે આવી ગયા છીએ ખેતરમાં. આપણે પૂળા ભરવા માટે હાલ આવી ગયા છીએ. જોઈ લો આપણું આ રહ્યું ખેતર. આપણે અમાર ઝાડની વાર રાખવા આવતા હતા ને, જોઈ લો અરે આપણા પૂળા, આપણો પૂળા હોય પસાડીઓ પડે આપણા ટોલામાં ભરવાના. તો તમે બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો. જોઈ લે આપણે હાલત પહોંચી જાય. આપણે હવે બુશર્ટ બદલી દઈએ અને પૂળા ભેગા કરવા માંડે. તો મિત્રો આપણે હવે મારા બાપાએ પૂળા મળવાનું ચાલુ કરી દીધું છે. તો જોઈ લો તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે હાલ પૂળા લાવવાનું ચાલુ કરી દઈએ. આપણે હવે પૂળા લઈ જઈએ. અરે તો તમે વ્લોગને બને ત્યાં સુધી જોઈ લે, વરસાદનું વાતાવરણ છે. તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય જુમાય. આપણે પૂળાનો ભોર ભરીને ઘરે આવી ગયા હતા, પછી હું વ્લોગ નહોતો ઉતાર્યો. તો હવે આપણે કપાસ વાવવાના છે, તો તમે બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ હાલ કપાસ રોપવા. તો બને તેટલો વ્લોગને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને જોઈ લે પેલા મારા બાપા કપાસ રોપે, કારણ આપણે કપાસ રોપવા જવાનું. આ છે આપણી ઝાડ ઘેર, પેલું રહ્યું અમારું ઘર. તો તમે બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો. તો મિત્રો આ બાજ આપણા અડધા કપાસ ચોપેલા અને અરે આપણા ચોપવાનું ચાલુ જોઈ લો હાલ લાઈવ જોઈ લો, આરે પાયેલું છે ને આટલો કપાસ ચોપીને પાવાનું છે. તમે વ્લોગમાં બન્યા રહેજો ને બન્યા રહેજો. હાલ વરસાદનું વાતાવરણ છે, જોઈ લો. તો મિત્રો આપણા જયેશભાઈ પણ આવી ગયા છે કપાસ ચોપવા, તો જોઈ લે. તો આપણા જયેશભાઈને કપાસ ચોપવાનું ચાલુ કરી દીધું છે. તો તમે બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણા વ્લોગને બને ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણા આપણા જયેશભાઈ ગાય ગા કપાસ ચોપે છે, ફટાફટ જોઈ લ્યો. લે જયેશભાઈ વાટકી. અરે જોઈ લે આપણા કપાસ. તમે જ કરી. તો મિત્રો જોઈ લે, હાલ જબરજસ્ત વાયરો છે, વાવાઝોડું. તો જોઈ લે મિત્રો, આપણા જયેશભાઈ હાલ કપાસ ચોપે છે ને આપણે વ્લોગ બનાવી રહ્યા છીએ. અને હવે એક બે ઓળો બાકી છે એટલે જયેશભાઈને ચોપસી. તો આપણે જઈએ ઘરે, દૂધ ભરાવાનું છે. તો તમે બને ત્યાં સુધી આ વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ રાજા જોગણીવાળા ચેનલને તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો આપણા આવા નવા શોર્ટ વિડીયો વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, આપણા શોર્ટ વિડીયો જોતા રહેજો. જય માતાજી.